નમસ્કાર મિત્રો, એસપી એજ્યુકેશન ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપણી ચેનલ પર જો નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી તમને tet ટાટ, સરકારી ભરતી અને સરકારી પરીક્ષાઓને લગતી નવી અપડેટ મળતી રહે. જો આપણી ટેલિગ્રામ ચેનલ પર જોઈન ન થયા તો ત્યાં થઈ જજો. વિડીયો નીચે લિંક મૂકેલ છે, ત્યાં પણ તમને શિક્ષણને લગતી ઘણી માહિતી મળી રહેશે. રાજ્યની માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષકોની ખાલી જગ્યા માટે માનનીય શિક્ષણ મંત્રી સાહેબ જોડે અમિતસિંહ ચાવડા, જે કોંગ્રેસના નેતા છે, તેમણે માહિતી માંગી હતી. તે આ મુજબ માહિતી મળેલ છે. તારીખ 31/12/2023ની સ્થિતિએ રાજ્યમાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષકોની કેટલી જગ્યાઓ ખાલી છે? સરકારી શાળાઓમાં ખાલી જગ્યાઓ માધ્યમિકમાં 1057 અને ઉચ્ચતર માધ્યમિકમાં 1287, કુલ 2344 જગ્યા ખાલી છે. બિન સરકારી અનુદાનિત શાળાઓમાં ખાલી જગ્યાઓ માધ્યમિકમાં 5206 અને ઉચ્ચતર માધ્યમિકમાં 5453, આમ કુલ 10,669 ખાલી જગ્યાઓ જોવા મળે છે. છેલ્લા 2 વર્ષમાં તે પૈકી કેટલી જગ્યાઓમાં જ્ઞાન સહાયકની ભરતી કરવામાં આવી છે? ઉક્ત સ્થિતિએ સરકારી શાળાઓમાં થયેલ જ્ઞાન સહાયકોની ભરતી માધ્યમિક વિભાગમાં 671 જ્ઞાન સહાયકની ભરતી થયેલી છે. કુલ સરકારી શાળાઓમાં 671 જ્ઞાન સહાયક કામ કરી રહ્યા છે. ઉક્ત સ્થિતિએ બિન સરકારી અનુદાનિત શાળાઓમાં થયેલ જ્ઞાન સહાયકોની ભરતી માધ્યમિક વિભાગમાં 3467, ઉચ્ચતર માધ્યમિકમાં જ્ઞાન સહાયક થયેલ ભરતીની માહિતી આપવામાં આવેલ નથી. રાજ્યની સરકારી અને બિન સરકારી અનુદાનિત માધ્યમિક શાળાઓમાં જ્ઞાન સહાયકોની પ્રથમ તબક્કાની ભરતી પ્રક્રિયા અન્વયે 4138 જ્ઞાન સહાયકો તથા સરકારી અને બિન સરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં અંદાજે 3071 જ્ઞાન સહાયકોની ભરતી પ્રક્રિયા પૂર્ણ કરેલ છે તથા સરકારી અને બિન સરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં બીજા તબક્કાની ભરતી પ્રક્રિયા હાલ કાર્યવાહી હેઠળ છે. આમ જોવા જઈએ તો માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં શિક્ષકોની ખૂબ જ ખાલી જગ્યાઓ જોવા મળે છે અને ટૂંક સમયમાં કાયમી ભરતી કરવામાં આવે તેવી રજૂઆત અમિત ચાવડાએ કરી છે. આજના વિડીયોમાં બસ આટલું, મળીશું નેક્સ્ટ વિડીયોમાં.